તો અમદાવાદમાં કોર્પોરેશનની બેદરકારીના કારણે ફરી એક વખત અકસ્માત સર્જાયો છે. મકરબા પાસે તંત્રની બેદરકારીના કારણે ખાડામાં રિક્ષા ખાબકી હતી. રોડ ઉપર ખાડાનું સમારકામ ન કરાતા અકસ્માતની ઘટના બની છે, જેમાં મકરબા પાસે રોડ ઉપર મસમોટો ખાડો પડ્યો હતો. કોર્પોરેશને ખાડાને કોડન કરવાની પણ તસ્દી ન લીધી અને આ જ કારણે અકસ્માત સર્જાયો. લોકોની અનેક રજૂઆત છતાં ખાડાને પૂરવાની પણ તસ્દી ન લેવામાં આવી અને તે બાદ આ ઘટના બની છે. મકરબા પાસે રિક્ષા ખાડામાં ખાબકી હોય તેવા તમામ દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે.
એ રિક્ષા ચાલક ભુવામાં ખાબક્યો. ઘટના છે મકરબા રોડની કે જ્યાં થોડા સમય પહેલા નવો રોડ બન્યો, પરંતુ વગર વરસાદે ભૂવો પડ્યો અને આ ભૂવાની અંદર રિક્ષા ચાલક જે છે તે ખાબકી ચૂક્યો છે. દ્રશ્યો જોઈ શકાય છે કે મોટો ભૂવો પડ્યો અને આ ભૂવો જે રોડ પર પડ્યો છે તે મુખ્ય માર્ગ છે મકરબાનો, અને અહીં ભૂવો પડતાની સાથે જ જે રિક્ષા ચાલક છે તે આખી રિક્ષા સાથે આ ભૂવામાં ખાબક્યો હતો. હાલ તો જે ઈજાગ્રસ્ત રિક્ષા ચાલક છે તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે, પરંતુ હું એ રિક્ષાના દ્રશ્યો બતાવવા માંગીશ કે એ રિક્ષા જે છે તે આખી આ ભૂવાની અંદર ખાબકી હતી અને જે રિક્ષા ચાલક છે તે અત્યારે હાલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. અહીં નજરે જોનાર જે વ્યક્તિ છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. ક્યાં ઘટના હુઈ થી, આપને ક્યાં દેખા?
हम लोग वहाँ बैठे हुए थे तो पहले यहाँ हल्का सी खड्डा हुआ था, ये क्रोच जैसा, तो उसके बाद ये सीधा रिक्शा वाला आया तो बाइक वाला यूँ आ गया, तो उसके साथ साथ नीचे उतर गई गाड़ी। तो ये गाड़ी उतरने के कारण वो रिक्शा वाला अंदर उतर गया, पैसेंजर को भी लगा है और रिक्शा वाले को भी लगा है।
કિતને લોગ the રિક્ષા મેં?
दो जन, एक ड्राइवर ने एक लेडीज पैसेंजर थी, उनको भी लगा है।
બિલકુલ, તો એક પેસેન્જર અને એક જે રિક્ષા ચાલક છે તેને ઈજા થઈ છે, પરંતુ સૌથી મહત્વની બાબત છે કે વગર વરસાદે શહેરની અંદર ભૂવા પડી રહ્યા છે. અમદાવાદ મહાનગરપાલિકાના પાપે ક્યાંક નાગરિકો પરેશાન થઈ રહ્યા છે અને વધુ એક કિસ્સો એવો બન્યો કે રોડ પર ભૂવો પડ્યો અને રિક્ષા આખી ભૂવામાં ખાબકી ગઈ. કેમેરામેન નરેશ સોલંકી સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad.
તો ચંડોળા.